સમગ્ર ગુજરાતમાં કમોસમી માવઠાનો માહોલ છવાયો છે. કુદરતના અચાનક પલટાથી ખેડૂતની મહેનત ધોવાઈ ગઈ છે. surendranagar જેવી ખેતી આધારિત જિલ્લા પર ખેતરો જાણે પાણીમાં તણાઈ ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar જિલ્લો એક ખેતી આધારિત જિલ્લો છે. અહીંના ખેડૂતો વર્ષોથી મગફળી, કપાસ અને વરિયાળી જેવા પાકો વાવતા આવ્યા છે. હાલના વર્ષમાં નર્મદા કેનાલનો લાભ મળતા ખેતરમાં સિંચાઈની સુવિધા વધી હતી અને ખેડૂતો રોકડિયા અને બગાયતી પાક તરફ વળ્યા. પરંતુ ચાલુ સિઝનમાં જ ખેડૂતો કપાસ, મગફળીની વાવણી કરી મોંઘા બિયારણો, ખાતરો અને દવાઓ, હજારો રૂપિયાનો ખર્ચ કર્યો. પણ આ પાક ખેતરોની આખી આશા ટકી હતી અને ખેડૂત ખુશ હતો, કારણ કે પાક સરસ ઉગ્યો હતો. પણ અચાનક આ વાતાવરણમાં પલટો આવ્યો અને સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો અને surendranagar જિલ્લો પણ એમાં વરસાદ ખૂબ ત્રાટક્યો હતો. ખેતરમાં પાણી ભરાઈ ગયા. મુખ્યત્વે મગફળી અને કપાસના પાકને ખૂબ નુકસાન થયું છે. સરકાર પાસે ખેડૂતોને આશા હતી અને આશા રાખીને બેઠા છે કે જલ્દી સહાય કરશે. પહેલા તે નજર કરો તે દ્રશ્યો પર.
ગોગડે ઉભો રહ્યો પગા તરત કહી દેવા. હા ભાઈ,
કયું કયું
લાઈવ હતું.
આવી ગયા રાજુ.
આ ઓલી પેટ કેનલ નું રહ્યું ને ઈ ભૂંગળામાં જાય.
ના ના, હા, અહીંયા જાય છે, અહીંયા ખુલ્લું છે.
હા
આ કમોસમી વરસાદથી ખેતરો જાણે જળબંબાકાર થઈ ગયા છે. હવે ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક પાક નુકસાનનો સર્વે કરાવો અને સહાય ચૂકવવામાં આવે અને પાક વીમાની રકમ માફ કરવામાં આવે. પરંતુ સવાલ એ છે, ધરતીપુત્ર વ્યથા સરકાર સુધી ક્યારે પહોંચશે? સાંભળી ખેડૂતોએ વધુમાં શું કહ્યું છે.
હું કનુભાઈ કરપડા, મૂળી તાલુકાના ખંપાળિયા ગામેથી. આ કમોસમી માવઠાના કારણે ખેડૂતોના કપાસ, મગફળી જેવા પાકો સદંતર નિષ્ફળ ગયા છે. તો રાજ્ય સરકારને વારંવાર અમે અગાઉ પણ રજૂઆત કરી છે અને અમે ફરી વખત આ માવઠા જેવી જે વિપત આવી છે ખેડૂતો ઉપર, ત્યારે અમે રાજ્ય સરકારને વિનંતી કરી છે કે સરકાર આ વર્ષે ખેડૂતોના પાક ધિરાણ માફ કરે, ખેડૂતોના લાઇટ બિલ માફ કરે અને જલ્દી ત્વરિત રવિ પાક લઈ શકે, શિયાળુ પાકની તૈયારી ખેડૂત કરી શકે. તો તે માટે જલ્દી સરકાર સહાય જલ્દી ખેડૂતોને ચૂકવી, જે કાંઈ નુકસાન છે એની સહાય જલ્દી ખેડૂતોને ચૂકવી, સરકાર આગળની જે કાંઈ એમની પ્રક્રિયા જલ્દી પૂરી કરી અને ખેડૂતોને મદદ થોડીક જાજી કરી શકે તેવી અમે ખેડૂતો સમગ્ર વતી, અમે સમગ્ર ખંપાળિયા ગામ વતી અમે વિનંતી કરીએ છીએ. અને ઝાલાવાડના ખેડૂતો વતી અમે એક નાના એવા સોશિયલ મીડિયાના માધ્યમ થકી અમે અમારી એક સરકાર સીધી અમારો અવાજ પહોંચે તેવી અમે વિનંતી કરીએ છીએ. તો જલ્દી સરકાર અમારી આ જે ખેડૂતોને જે આ માર પડ્યો છે એની સહાય રૂપે જે કાંઈ થોડી જાજી સહાય આપે તેવી અમે વિનંતી કરીએ છીએ. જય જવાન, જય કિસાન.
મૂળ તાલુકાનો ખંપાળિયા ગામ, ઉમેદભાઈ ધીરુભાઈ માંજરી મારું નામ છે. હાલ surendranagar જિલ્લામાં કમોસમી વરસાદના કારણેથી સરકારશ્રી સર્વે કરી તાબડતોબ જે આ કપાસ, આજે હાલમાં હું કપાસમાં લાઈવ ઊભો છું, કાળો મસ્ત કપા થઈ ગયો, વીણાય એવું પણ રહ્યું નથી. તો સહાય ચૂકવવા સરકારશ્રીને ખેડૂત આગેવાનને વિનંતી કરી સાહેબ કે તાબડતોબ સર્વે કરી સર્વેની ગાઈડલાઈન મુજબ જે આપણે આવતું હોય એ સર્વે કરાવો અને તાબડતોબ ખેડૂતને સહાય ચૂકવવા સાહેબ વિનંતી છે. કારણ કે surendranagar જિલ્લો એક તો નવેમ્બર ઓક્ટોબરમાં જોરદાર વરસાદ ચાલુ છે, અત્યારે ઉપર જતા પાછું માવઠું ચાલુ થયું છે. તો હાલમાં જે કાપણી લેવાની હતી, કાપીને તૈયાર જે ખળામાં લઈને ભેગો કરવાનો હતો એ માલમાં પણ નુકસાન થઈ ચૂક્યું છે. જુઓ તમે આ સફેદ રૂ હાલમાં અત્યારે આમાંથી નીકળી પણ શકતું નથી, તો આને પછી કરદો કહેવામાં આવશે કે કરદો છે તો આનો ભાવ પૂરતો પણ નહીં આવે, માર્કેટમાં નાખશે એડમાં પીએમસીમાં તો એમ કહે છે કે આનો 800 રૂપિયા 900 રૂપિયા ભાવ બોલશે. માંડવીના પણ તમને મેં હાલ જોયા છે, માંડવી કાળી મસ્ત થઈ ચૂકી છે. આજે હવે આમાંથી રૂ ખાસ હું વીણું છું તો રૂ પણ ભેગું થતું નથી, કારણ કે વરસાદ અત્યારે હાલમાં માવઠું એવું પડી ગયું છે. તો સાહેબ સર્વે કરો અને હાલ સર્વે કરી અને જે કામગીરી હોંપવાની છે અધિકારીઓને હોંપી, કામસેવક તલાટી સાહેબને હોંપીને સર્વે કરાવી. surendranagar જિલ્લામાં જે અત્યારે હાલમાં કમોસમી વરસાદના કારણે મોટું બહોળું નુકસાન થયું છે, આ કાપણીનો સમય છે સાહેબ, કારણ કે હાલ જે લેવાનો હતો ખળામાંથી ઘીરે જે માર્કેટમાં પહોંચાડો એના બદલે તો વરસાદે ઉપર જ પૂરું કરી નાખ્યું. તો હવે ક્યારે અમારે પહોંચાડશું અને ક્યારે એનો ભાવ આવશે, કેવો ભાવ આવશે એ તો હવે ખ્યાલ નથી.
ખેડૂત કહે છે, એક તરફ વરસાદથી રાહ જોતા જોતા ખેડૂત કંગાળ બને છે અને જ્યારે વરસાદ પાક ખાબકે છે ત્યારે પાક તબાહ થઈ જાય છે. હવે આખી આશા સરકાર તરફ છે. જો ખરેખર ધરતીના તાતની ચિંતા હોય તો સર્વેમાં વિલંબ કર્યા વગર તાત્કાલિક સહાય પહોંચાડવામાં આવે, કેમ કે ખેડૂત આ વખતે વાયદા નહીં અને દેખાડા નહીં, તેમને સહાય જોઈએ છે. કુદરતના પલટાથી ખેડૂતના સપના ધોવાઈ ગયા છે. હવે જોવાનું એ છે સરકાર કેવી રીતે ઝડપથી પગલાં લે છે. તમારો શું અભિપ્રાય છે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.